બોડેલી ઢોકલીયા પબ્લિક હોસ્પિટલમાં મોટું કૌભાંડ બહાર આવ્યું. મૃત ટ્રસ્ટીઓ અને વિદેશી નાગરિકોના નામે કરોડોની ઉચાપતના આક્ષેપ. ખોટી સહી કરી ઠરાવો પસાર કર્યા, દસ્તાવેજોમાં હેરાફેરીનો આરોપ. ટ્રસ્ટની જમીનોના ગેરકાયદે વેચાણ અને નાણાકીય ઉચાપત સામે ખુલાસો થયો છે. હોસ્પિટલ પ્રમુખ અને પૂર્વ સરપંચ કંચન પટેલ સહિત ચાર સામે ગુનો નોંધાયો છે. બોડેલી પોલીસે ગુનો દાખલ કરીને આગળની તપાસ શરૂ કરી છે.
ઓકે, હા.
ગઈકાલે બોડેલી પોલીસ સ્ટેશનમાં એક નામદાર કોર્ટમાંથી ફરિયાદ દાખલ કરવાનો હુકમ આવતા, જે આધારે બોડેલી પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેના ફરિયાદી નીતિનભાઈ શાંતિલાલભાઈ ચોકસી છે. તેમણે આરોપી કંચનભાઈ મણિભાઈ પટેલ અને બીજા ચાર વ્યક્તિઓ વિરુદ્ધમાં એક ફરિયાદ આપી છે, જે ફરિયાદની હકીકત આ મુજબ છે. આરોપી કંચનભાઈ પટેલે ફરિયાદી પાસેથી તેના આઈડી પ્રૂફ અને અન્ય દસ્તાવેજ મેળવી ઢોકલીયા પબ્લિક હોસ્પિટલમાં ટ્રસ્ટી બનાવવાની લાલચ આપી તથા અને એની છેતરપિંડી કરી. તે સિવાય મરણ જનાર ટ્રસ્ટીઓ છે તથા એક ટ્રસ્ટી જે વિદેશ ચાલી ગયેલ છે અને વિદેશનું નાગરિકત્વ ધારણ કરી લીધું છે, તેમના નામની ખોટી સહીઓ કરી, ખોટા ઠરાવો કરી અને એમને સાચા તરીકે ઉપયોગ કરી હોસ્પિટલની આવક, દાતાઓ તરફથી મળેલા ભંડોળ અને જમીનોના ભાડાઓના ઠરાવો કરી નાણાંની ઉચાપત કર્યા અંગે ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેની તપાસ હાલે ચાલુ છે.
બોડેલીના ઢોકલીયા પબ્લિક હોસ્પિટલમાં મોટું કૌભાંડ બહાર આવ્યું છે. મૃત ટ્રસ્ટીઓ અને વિદેશી નાગરિકોના નામે કરોડોના ઉચાપતના આક્ષેપ. ખોટી સહી કરી ઠરાવો પસાર કર્યા, દસ્તાવેજોમાં હેરાફેરીનો આરોપ કરવામાં આવ્યો છે. ઢોકલીયા પબ્લિક હોસ્પિટલમાં મોટું કૌભાંડ. મૃત ટ્રસ્ટીઓ અને વિદેશી નાગરિકોના નામે કરોડોની ઉચાપતનો આક્ષેપ. ખોટી સહી કરી ઠરાવો પસાર કર્યા, દસ્તાવેજોમાં હેરાફેરીનો આરોપ.